આયા તો ભાઈ પૈસાનો ઢગલો પીડ્યો દાદા પાસે, જો બસો બસો નોટો. દાદા આનું શું છે બંડલ નું? હાલો પંદર ગયા લાસ્ટમાં છેલ્લો. હાલો વીસ ફેલ. મેળામાં આવીને ઉમંગ રેહાણો. આય ઉમંગ, આ દોસ્તી ગોલા વાળા ન્યા ગોળા દાબીએ છે ભાઈ. જો એટલે આ દબાતી નીકળે. શું છે જેલી થઈ ગયા છે અમારા સબસ્ક્રાઈબર છે બધા, બરોબર ને? અને રીંગુ નાખી ભાઈ, પણ કેમ મજા આવી તને રીંગુ નાખવા? હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને હું આવી ગયો છું આજે રાંદલ માના મેળામાં, રાતાખડા રાંદલ માના દર્શન કરવા માટે મિત્રો. તો તમે વિડીયો બન્યા રહી ગયો ને જો આપણે વિડીયો કરી શરૂ. તો મિત્રો આ જો દિનેશભાઈ બાટલા વેચે. હું છે વેવણાનો એલા?
ચાલો,
હા, આ સોડી શરમ બહુ લાગે છે.
માતાજીને ચડાવવા માટેના તમામ આભૂષણો માતાજીના મંદિરની સામે મળશે.
હા, ચકલીના માળા ને એવું બધું બરોબર છે, બધું છે.
હાથ, પગ, આંખો, ચાંદલા, ચુંદડી, મોડીઓ તમામ આભૂષણો. એ પારણ જોઈએ તો પારણ પણ મળશે, શક્કર જોઈએ તો શક્કર પણ મળશે.
હા બરોબર છે.
આપણે જે કઈ માનતા રાખી હોય તે તમામ આભૂષણો માતાજીના મંદિરે સામે મળશે.
હા તો થાય, પણ રોટલી વણવા છે, વાંધો નથી.
તો ચાલો માતાજીના મંદિરની સામે અને યાદ કરાવો ભાઈ બહેનો.
લા આપણે આવી ગયા છીએ માતાજીના મંદિર પાસે. અહીંયા જો શ્રીફળ મળે છે તો શ્રીફળ લઈને માતાજી રાંદલમાના દર્શન કરવા માટે બહી રહ્યા જઈ રહ્યા છે ને આપણે એક સાઈડમાં ઊભા રહી ગયા છીએ મિત્રો. તો બધા મિત્રો દર્શન કરવા માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે ને અહીંયા જો કાઉન્ટર છે, તો જે તમારે દાન શક્તિ ભેટ લખવી હોય તે લખી શકો છો મિત્રો. તો ત્યાં તમે સ્વીકારે છે અને માતાજીના આભૂષણો પણ મળતા હોય છે, તો એ પણ લઈને બધા ચડાવતા હોય. તો આ માતાજીનું મંદિર છે, તેમના પણ મિત્રો દર્શન કરજો, કારણ કે ફૂલ ટ્રાફિક છે, દર્શનમાં ફૂલ ભીડ છે. એટલે આપણે એક સાઈડમાં ઊભા રહી ગયા છીએ અને માતાજીના મંદિરે આગેથી દર્શન કર્યા છે મિત્રો. તો મિત્રો રાંદલમાના મેળામાં એટલે કે મા મહિનાના ચાર પાંચ જે રવિવાર આવતા હોય દર વર્ષે, તો અહીંયા મેળો ભરાતો હોય છે અને બધા ભાવુક ભક્તિઓ આવતા હોય છે માના દર્શન કરવા માટે અને માનવ મેળામણ મેળાની મોજ માણતા હોય છે મિત્રો. તો આજુબાજુના ગામવાળા બધા જ મિત્રો આવતા હોય છે. અમારા ગામના મિત્ર એવા હરેશભાઈ, હરેશભાઈ મળી ગયા છે મેળામાં.
અને ડાકાનો ચેવડો સ્પેશિયલ યાદ કરાવો ભાઈ બહેનો માટે. જાઓ, રસ પીવા અને નાસ્તો કરવા અને હરિહર કરવો હોય તો સૂર્ય મંદિરે.
હા, શું હાલે તમારે? એકદમ શાંતિ, મેળામાં મજા માણવા આવી ગયા. એટલે આવી ગયા. મેં કીધું રજા મળે ન મળે બધા.
હા, વિના મૂલ્યે સૂર્ય મંદિરે હરિહર કરવાનું શરૂ છે.
આ અમારા ગામના છે બધા જવાન, મેળાની મજા માણવા.
જે કોઈને પ્રસાદ લેવાની ઈચ્છા હોય તો સૂર્ય મંદિરે જાય.
હાલો તો હવે આપણે નીકળીએ, બરોબર? સીતારામ, હાલો.
ચાલો, મળશે, શક્કર જોઈ તો શક્કર પણ મળશે.
અહીંયા જો બધા શું કહેવાય, ફૂલ,
આપણે જે કઈ માનતા રાખી હોય તે તમામ આભૂષણો માતાજીના મંદિરે સામે મળશે.
હે ફૂલદાની, બધી ફૂલદાની છે, ફૂલદાની મળી રહી છે.
તો ચાલો માતાજીના મંદિરની સામે.
જુઓ તમે, સરસ મજા. હા, ફૂલદાની બધું મળી રહી છે. અમારા ગામના ઉતારે છે શૂટિંગ, જુઓ તમે. રમકડામાં ઉમંગ કઈ લેવું તારે? હે આપણે આવી ગયા છે ગોળા વાળાની લારીએ. જોવો તમે, બરફના ગોળા બનાવે છે. છોકરા કે ખાવાનું થાય, ઉમંગ ખાવાનું છે ગોળા? એ ઉમંગભાઈ, ઉમંગભાઈ, ઉમંગભાઈ રીસાઈ ગયા છે અમારે. હો, મેળામાં આવીને ઉમંગ રેહાણો. એ ઉમંગ, આ ઉમંગ, ઉમંગ ને ભાઈ રીહ સડી ગઈ છે. જેસીબી રિમોટ વાળું લેવું છે. જો આ ઉમંગ, આ છોકરા આવી ગયા છે મેળામાં. અમે જો ભાઈ હવે શરૂ કરી દીધા ગોલા ખાવાનું કા ઓલે મોજ માણવા કા દોસ્તી ગોલા વાળા ન્યા ગોળા દાબીએ છીએ હો ભાઈ. જો એટલે આ દબાતી નથી. શું છે યલી આવી જાઓ મિત્રો ગોળા ખાવા મેળામાં. મહાકુંભમાં ન જઈએ કે કા આ રાંદલમાં મેળામાં આવી કે ને. હાલો તો મનુભાઈ તે જો જામ્યું ને મને, હે જામે ને મેળામાં કોનો નો જામે કા રુદ્રા, મજા આવી ગઈ ને? તો પછી તો મનો ને આવ્યા છે ઈ કા બહુ વાર લાગી છે તમારે. હા ચાલો મજામાં ને તો વાંધો નહીં. અમારા બધા જો આ ગોળા દબે છે હાવ. હા શું હાલે? કોઈ ગયા છો ને અમે તો કારું ને આવી ગયા. બોલાવો શીખ બોલાવો તમ તારે. હું જો હા ભાઈ હારું ભાઈ, હા તો વાંધો નહીં, નિરાંતે ફર્યો. હા એમ તો વાંધો નહીં. હાલો મેળામાં આપણે આ આટો મારી કા. હા જોવો તમે તો અહીંયા તો ગોળા ને એવું જોઈને બીજું હોય હું ને આમાં. હાલો કા તો હું ભાઈ રુદ્રા તમે ક્યારે પહોંચી ગયા? હા હા છે ગોળા ક્યારે પહોંચી ગયા એટલે અહીંયા તો બધા ગાભે જ વેસે હો મને બધે જ્યાં જોવો જાય રૂમાલ ને બધા ગાભા જ વેસે. હાલો હાલો આગળ હાલે રાખો. અમારે ઉમંગ ને જેસીબી લેવાનું છે પણ હવે કે બતાતું નથી જેસીબી. પણ માથું પકડી દેવો મને. હે હાલો દસ ની વીસ ની જોડ ને પચાસ ની જોડ ને પચીસ ની જોડ ને બસ એ સાંભળો તમે જ્યાં જોવો એ જ્યાં બધે કા.
હાલો કે દસ દસ રૂપિયામાં ન્યા જાય તો હોય ભંગાર, ભાવ પૂછ્યો એના સો રૂપિયા હોય પાછા. આયા તો ભાઈ પૈસાનો ઢગલો પીડ્યો દાદા પાસે. જો બસો બસો નોટો. દાદા આનું શું છે બંડલ નું? એક બાંધાના ત્રીસ રૂપિયા ભાઈ બંડલ ના. તારે કઈ લેવું રમકડું ભાઈ આમાંથી?
દસ રૂપિયા.
હે હા, હોની નોટના દસ રૂપિયા. લો વાહ કે વાહ દાદા વાહ.
હા, દસ વાળું આ વીસ વાળું.
દસ વાળું વીસ વાળું પપુડું છે. ઘડિયાળ નો ટોક લઈ ગયો ભાઈ. હા હા જો અમાર નકશો ભાઈ ઘડિયાળ લીધી મારે આમાં હેન્ડલ. હા નકશો ઘડિયાળ લઈ લીધી. કેમ નકશો? હા હા યુટ્યુબ માં વિડીયો જોઈ લેજો આપણો, એટલે શીખી જાઓ બધા. હોન દોઢોમાં ઘૂઘરો ફૂલદાનીમાં, હોન દોઢોમાં ઘૂઘરો ફૂલદાનીમાં, ગમે ફૂલ લઈ જાઓ હો દોઢો. હવે મિત્રો આપણે આવી ગયા છીએ સૂર્યનારાયણ ભગવાનના મંદિરે, કારણ કે અહીંયા એક સૂર્યનારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો જોરદાર બનાવી નાખ્યું છે સૂર્ય સૂર્યનારાયણ ભગવાનનું મંદિર. તો એમના પણ દર્શન કરીએ. અને અહીંયા રાંદલમાના મંદિરની આગળ થોડાક હાલો એટલે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે અને બધા શ્રદ્ધાળુઓ અહીંયા સૂર્યનારાયણ ભગવાનના મંદિરે દર્શન કરવા આવતા હોય છે. તો આપણે પણ દર્શન કરી લીધા. જય સૂર્યનારાયણ ભગવાન. અને મિત્રો જરૂરથી એક કોમેન્ટ લખી નાખજો, જય રાંદલમાં, જય સૂર્યનારાયણ ભગવાન. તો મિત્રો આ હતું સૂર્યનારાયણ ભગવાનનું મંદિર. ને અહીંયા જો છોકરા ટંકોરો ભાળી ગયા હતા, જો થોડોક ઊંચો પડે છે, ઠેકડા મારી મારીને વગાડે છે, તો એને પણ આનંદ આવે. ને અહીં મિત્રો અત્યારે કોઈ કહેવા વાળું તો હોય જ નહીં. અને આ છે તે મંદિર છે સૂર્યનારાયણ ભગવાનનું, અને ઉપર ધજા ફરકે છે અને બધા મેળાની મોજ માણી રહ્યા છે. અને હવે આ બાજુ હાલો એટલે મિત્રો અહીંયા પ્રસાદી મળી રહી છે. જો નવચંડી યજ્ઞ ચૈત્ર વદ સાતમને રવિવારના વીસ તારીખ ચાર અને પચીસના રોજ નવચંડી યજ્ઞ છે ને અહીંયા પ્રસાદી શરૂ છે. ગાંઠિયા ને કળી અને માં રાંદલમાની ખીર બધા પ્રસાદ લઈ. હા હા ઉમંગે જમ્પિંગ માર્યો ભાઈ. હાલો ભક્તિ ને ઉમંગ ને રુદ્ર ને નક્ષુ ને બધા મંડાઈ ગયા જમ્પિંગ મારવા. જો હા હા આ ચમલા બહાર કાઢ નાખો ચમલા. હાલો મોજા પહેરી રખાય. નાના નાના છોકરા નામાં હેનો વારો આવવા દે, જો ઉભા ન થવા દે, મોટા હોય ને છોકરા.
અહીંયા મિત્રો જો રિંગ નાખે છે, વીસ ની ચાર રિંગ, વીસ ની ચાર, પચાસ not, હોની not, પાંચસો નોટ. આ જવાના લીધી છે રીંગો વીસ ની ચાર. પેલા ખાય જ તે વીસ ની ચાર. હાલો હાલો ગઈ બાઉન્ડ્રી બાર, પાંચ ગયા, પાંચ ગયા. હાલો દસ ગયા. હાલો પંદર ગયા. લાસ્ટમાં છેલ્લું. હાલો વીસ ફેલ. હા, હજી એક ભાઈ પણ રાઉન્ડ મારે છે, નથી મારું. આ જવાનું ભાઈ શું કામ? ગઢુલા. હાલા બાજુના છે, મારું ગામ વેજત્રી છે. હા, વેજત્રી છે. હા, બરોબર. અને જવાના ભેગા થઈ ગયા છે, અમારા સબસ્ક્રાઈબર છે બધા, બરોબર ને? અને રીંગુ નાખી ભાઈ પણ કેમ મજા આવી તને રીંગુ નાખવાની? હે, પણ આમ નો મજા આવે, પૈસા આવે એટલે નો મજા આવે ને? હા, એમ થાય. ભાઈ પણ રીંગુ નાખી વીસ ફેલ છે એટલે આ ધંધો ન કરાય, કરાય ન કરાય મિત્રો. રીંગુ નાખો ધંધો ન કરાય. આપણે રીંગમાં ખરા આવી જાય કા આવી જાય ને રીંગમાં. હા, જો મિત્રો બધા ચેનલ સબસ્ક્રાઇબ કરે. હા, પણ આ ગીત ગા હા બોલવાળા કઈ નથી, આ વારો આવે છે, આપણે બોલવાનું ક્યાં વારો આવે છે? અરે એક વખત મિત્રો મળી ગયા છે અમારા ગામના પાછા. શું કેવું, ગામમાં બધા જલસા કરે ને
હા, બધા મોજે મોજ કરે અને મેળામાં આવે એટલે વધારે પણ મોજ કરે અને બહુ મજા આવે.
તો તો વાંધો
અને જો તમે મેળામાં ના આવે, તમે એકવાર આવો મોજ કરવા મેળામાં, મજા આવી છે, આનંદ આવી છે.
આનંદ આવે કેમ?
બાકી એકવાર આવો તમે રાંદલમાના મેળામાં, હજી બે મેળા બાકી છે.
ખૂબ આનંદ આવે. હા, બે ને ત્રણ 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 રવિવાર છે બાકી.
હા, તમને ખબર હોય ને અમને ન ખબર હોય વાંઢાને હો.
વાંઢાને ખબર છે, પાવડે ખબર. હવે આપણે આવી ગયા છીએ આ બાજુ, કારણ કે આ બાજુ બધા સગડોળ ને બ્રેક ડાન્સ ને હોડકા ને ઓલે હું સગડોળ ને બધા એવું છે, બધે અલગ અલગ જાતના. તો એ બાજુ જુઓ તમે મિત્રો, તમને બતાવું. અને અહીંયા બધા આ ઊંચું ઊંચું ટ્રેન જેવું ને કંઈક હાલે છે એવું બધું, બહુ નામ ન આવે આપણને, પણ આ બધા છે સગડોળ. જો આ છે તે બ્રેક ડાન્સ છે. બ્રેક ડાન્સમાં બધા કીકારણ પડકારણ રાયડું ડીજે બીજે બ બાટી બોલાતા મિત્રો. તો જરૂરથી લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. કેવો લાગ્યો વિડીયો તો શેર જરૂરથી કરી દેજો મિત્રો.